ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. પ્રકરણ 5, વિજ્ઞાન, ધોરણ 10માં જે મુદ્દો છે અમીબામાં પોષણ, એના વિશે આજે ચર્ચા કરીશું. આપ સૌ જાણો છો, અમીબા એક કોષીય પ્રાણી છે અને કોઈપણ એક કોષીય પ્રાણી હોય તો એના શરીરના દરેકે દરેક કાર્ય, પાચન, શ્વસન, ઉત્સર્જન, એના આ એક જ કોષ દ્વારા થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં અમીબાને જ્યારે પોષણ મેળવવાનું હોય ત્યારે જેમ ખોરાક એમના કોષ નજીક આવે છે, એમના કોષોમાંથી આંગળી જેવી રચના થાય છે. એ આંગળી જેવી રચનાને આપણે કૂટપાદ કહીએ છીએ. એ કૂટપાદ ખોરાકને ઘેરી લે છે અને જોડાણ સાધીને અન્નધાનીની રચના કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ અન્નધાનીની અંદર જટિલ કાર્બનિક પદાર્થોનું રૂપાંતર સરળ કાર્બનિક પદાર્થોમાં થાય છે. વિદ્યાર્થી મિત્રો, અને સરળ પદાર્થમાં પરિવર્તન પછી જે કંઈ પણ પદાર્થ નીકળે છે એ કોષ રસમાં મિક્સ થાય છે, કોષ રસમાં શોષણ પામે છે અને અપાચિત ખોરાક એમના પાછું કોષ તરફ ધકેલવામાં આવે છે અને પછી બહાર શરીરમાંથી બહાર કાઢવામાં આવે છે. તો અહીં તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અહીં અંતઃગ્રહણ, પાચન અને ઉત્સર્જન દરેકે દરેક કાર્ય આ એક જ કોષ દ્વારા થાય છે.